હેલો દોસ્તો, electrical education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે સૌરાષ્ટ્રમાં pgvcl કંપનીના મીટરો વિશે વાત કરીશું. 1953થી લઈને આજ સુધી, એટલે કે 2024માં જે સ્માર્ટ મીટરો આવ્યા છે ત્યાં લગીના હું તમને ડિસ્પ્લે ઉપર મીટર દેખાડીશ અને તે કઈ કંપનીના છે અને કયા દેશે બનાવેલા છે અને કઈ સાલમાં આવેલા છે તે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકશો છો. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરજો, તેથી બીજા લોકો પણ આ મીટર જોઈ શકે અને ઘણા બધાએ આમાં જૂના મીટરો જોયેલા પણ હશે. Number 1, single phase clock type meter, make in Ferranti કંપનીએ બનાવેલું છે. આ ઇંગ્લેન્ડમાં બનેલું છે સાલ 1953માં, એટલે કે 1953ની સાલની અંદર pgvclમાં આ પહેલું મીટર આવેલું હતું. ઘણા બધાએ જોયું પણ હશે, જે જૂના લોકો હશે, મોટી ઉંમરના હશે તેમને. Number 2, one phase clock type meter, આ ફેરન્ટી કંપનીએ જે આ બનાવેલું છે, મેક ઇન ઇંગ્લેન્ડ, એટલે કે ઇંગ્લેન્ડની બનાવટ છે. આ સાલ 1958માં બનાવવામાં આવેલું છે. Meter number 3, single phase electromechanical meter છે. આ સેન્ટીમીટર એટલે કોન્ટીમીટર છે, મેડ ઇન બેલગાવ, યર 1960માં આ બનાવેલું છે. તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. આગળના મીટર વિશે હવે આપણે વાત કરીશું. સાલ 1993માં ઇલેક્ટ્રોમિકેનિકલ મેક ECE આ બનાવેલું છે. આની બોડી હોય તે મેટલની, એટલે કે લોખંડની હોય છે. આ મીટર ઘણા લોકોએ જોયું હોય છે. આગળ વાત કરીશું હવે આપણે. 1998ની સાલમાં આ બનેલું ઇલેક્ટ્રોમિકેનિકલ, એટલે આમાં પણ બોડી ઇલેક્ટ્રિકલી બોડી હોય છે, એટલે કે લોખંડની બોડી હોય છે. આગળ હવે આપણે વાત કરીશું. સાલ 2003, સિમેન્સ કંપનીએ આ મીટર બનાવેલું છે. ઇલેક્ટ્રોમિકેનિકલ પ્લાસ્ટિક બોડીનું આ મીટર બનાવવામાં આવેલું છે. કેમ પ્લાસ્ટિકનું મીટર કેમ બનાવવું પડ્યું તે તમે કહેશો? કેમ કે લોખંડના મીટરની અંદર માણસો લોહી ચુંબક મૂકી અને મીટરને બંધ કરી દેતા હતા, તે માટેથી પ્લાસ્ટિકની બોડી બનાવવામાં આવી. તેથી મીટરના જે ચક્રી આવે તે ફરી શકે અને મીટર ધીમું ના ફરે. આ મીટર ઘણા બધા લોકોએ 2003માં બનેલું છે એટલે જોયું પણ હશે.
આ તેનું જ વર્ઝન મેક એક્ટ્રેસ કંપનીએ બનેલું છે. આ પણ ઇલેક્ટ્રો મિકેનિકલ મેટા કંપનીનું પ્લાસ્ટિક બોડીનું છે. આ સન 2004માં બનાવવામાં આવેલું છે. આ પણ ઘણા બધા લોકોએ જોયું હશે. 2014 single phase static meter, company છે HPL. 2014. આ HPL કંપનીનું મીટર તો ઘણા બધાના ઘરે લાગેલું પણ હશે, તે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. Smart meter, smart meter, smart મીટરનું નામ આવતા જ તે લોકોને મનમાં એમ થાય છે કે વધારે બિલ આવશે, પણ ખરેખર એવું હોતું નથી. PGVCL વાળાએ, અધિકારીઓ અને કર્મચારીઓએ સ્માર્ટ મીટર અને આપણું સાદું મીટર બંને પેરેલલમાં મૂકીને અને ચેક કરવામાં આવેલું હતું. બંનેનો એક્યુરેટી પીરિયડ એક સરખો જ છે. તેથી સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતની કંઈ પણ ખરાબી નથી. અને PGVCLમાં જે કર્મચારીઓ નોકરી કરે છે તેમના ઘરે પહેલાં લગાવવામાં આવ્યું છે અને બાદમાં સરકારી કચેરીઓમાં લગાવવામાં આવેલું છે. એટલે માણસની ગેરસમજ દૂર થતાં જ સૌરાષ્ટ્ર PGVCL ઝોનમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ ચાલુ થઈ જશે. સ્માર્ટ મીટર લગાવવાથી ઘણા બધા ફાયદા થાય છે. તમે દરરોજનું યુનિટ દરરોજ જોઈ શકો છો અને તમે વીજળીની બચત ખુદ કરી શકો છો. તેના દ્વારા PGVCL દ્વારા તેનો સોફ્ટવેર પણ બનાવવામાં આવેલો છે. તેથી સ્માર્ટ મીટર તે જરૂરી છે. અત્યારે હાલ પૂરતું PGVCLએ સ્માર્ટ મીટરની અંદર જે રિચાર્જ ન કરો તો પાવર કટ થઈ જાય તેની સુવિધા બંધ કરી દીધી છે. તેના માટે બિલિંગ બબે મહિને જે પહેલાં આવતું હતું તેવી રીતના બિલિંગ જ આપવામાં આવે છે. અને સરકાર દ્વારા સ્માર્ટ મીટર જે લોકો લગાવે તેમને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. હાલો, રહી વાત સ્માર્ટ મીટર અને સ્ટેટિક મીટર અને પ્લાસ્ટિક બોડીના મીટર વિશે, એ તો તમારી મરજી, પણ આપણે તો મીટર વિશે ચર્ચા કરી લીધી કે 1900ની સાલથી ઠેઠ યર 2024ની સાલ લગીના જે અલગ અલગ કંપનીના મીટર છે તે મેં તમને ડિસ્પ્લે ઉપર બતાડ્યા. જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો, તેથી કોઈક બીજા લોકો પણ આનો લાભ લઈ શકે. Thank you very much.